સત્યાવીસ નક્ષત્રોમાં આદ્રા નક્ષત્ર અને તિથિઓમાં ચૌદશની તિથિ એ Mahadev ને સમર્પિત છે. ત્યારે આવતીકાલે આ બંને વસ્તુઓનો સમન્વય થઈ રહ્યો છે. એટલે કે આવતીકાલે ચૌદશની તિથિ હોવાની સાથે સવારે અગિયાર વાગીને પચીસ મિનિટ બાદ આદ્રા નક્ષત્ર પણ બેસી રહ્યું છે. આ દિવસને શિવ ઉપાસના માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. ત્યારે આ દિવસે કેવી રીતે રીઝવશો કૈલાશપતિને, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
અકાલ મોત વો મરે જો કર્મ કરે ચાંડાલ કા, કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે છે આદ્રા નક્ષત્ર અને ચૌદશનો સમન્વય. તમને મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, આદ્રા નક્ષત્ર અને ચૌદશનો સમન્વય શું કામ કરે છે? તો તમને કદાચ કહી દઉં કે ઘણી વખત આપણે બહુ બધા જપ કરતા હોઈએ છીએ, પણ અમુક તિથિવાર, નક્ષત્ર કે સારા યોગમાં જ્યારે જપ થાય છે તો એનું હજારો ગણું એનું પુણ્ય મળે છે. પણ આદ્રા નક્ષત્રમાં કરવામાં આવતા જપ અથવા પૂજન કરવામાં આવતું હોય તો એનું હજાર નહીં પણ કરોડ ગણું પુણ્ય એ આદ્રા નક્ષત્ર અને ચૌદશનો જ્યારે સમન્વય થાય ત્યારે આ બને છે, જે આવતીકાલે છે. શિવ પુરાણમાં એનો ઉલ્લેખ છે. મિત્રો, આની પહેલા આપણે જોયું હતું કે શિવ પુરાણમાં એક ઉલ્લેખ હતો કે માગશર જ્યારે માગશર મહિનો હોય એમાં આદ્રા નક્ષત્રે ભગવાન શિવજી સ્તંભ સ્વરૂપે પ્રગટ થયા હતા, જે આપણને ખબર છે. પણ આખા વર્ષમાં આદ્રા નક્ષત્ર દર મહિને એક વખત આવે અને ચતુર્દશી તિથિ અજવાળિયામાં અને અંધારિયામાં ચૌદશ તિથિ આવતી હોય. પણ જ્યારે આદ્રા નક્ષત્ર અને ચૌદશ તિથિ જ્યારે બે ભેગી એક દિવસે થાય ત્યારે આ યોગ બને છે. આદ્રા નક્ષત્ર અને ચતુર્દશીનો યોગ. અને આ યોગ એ આખા વર્ષમાં ફક્ત બે દિવસ આવે છે. અને બે દિવસ કયા છે? એક તો આવતીકાલે, એક તો આવતીકાલે આ યોગ બનશે. એટલે એક દિવસ પહેલા તમને જાણકારી આપીએ, ઘણી વખત આપણને ખબર ના રહે, યોગ આવી જાય. અને તમારા બધાને તમને આવા યોગનું કદાચ જ્ઞાન ન હોય, પણ શાસ્ત્રનું જ્ઞાન અમને તો છે. અને તમે બધા દર્શક મિત્રો અમારા એક પરિવારના મેમ્બર છો, ભક્તિ સંદેશ કાર્યક્રમને આપ વર્ષોથી નિહાળો છો, તો તમને બધાને એડવાન્સમાં જાણકારી આપવી અમારી ફરજ છે. કાલે યોગ બને છે, પણ આજે તમને એટલે કહીએ છીએ કે આવતીકાલે તમારે આ ઉપાય કરવા હોય તો કરી શકો.
કેમ કે આવતીકાલે કરવામાં આવેલા જપ અથવા પૂજન એ એ એક માળા કરો છો તો એક કરોડ માળાનું પુણ્ય તમને મળે છે, કેમ કે તેવું શિવ પુરાણ કહે છે. અને આ બે દિવસ કયા છે? એક તો આવતીકાલે અને બીજું એક આવશે જુલાઈ મહિનામાં ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસ બુધવારનો દિવસ, એટલે કે તારીખ અત્યારથી લખી લેજો, ત્રેવીસ સાત બે હજાર પચીસ પાછો ફરતી આ યોગ બનશે. એક આવતીકાલે છે અને એક બીજો આવશે ત્રેવીસ સાત બે હજાર પચીસ બુધવારના દિવસે આ યોગ બનશે. મતલબ બે હજાર પચીસમાં આખા વર્ષમાં ફક્ત બે દિવસ આ યોગ બને છે, આદ્રા નક્ષત્ર અને ચૌદશનો સમન્વય. અને આનું પ્રમાણ શિવપુરાણના વિદ્યેશ્વર સંહિતાની અંદર જણાવેલું છે. મિત્રો, મનમાં લોકોના બે ત્રણ પ્રશ્ન પણ ઉદ્ભવિત થયા હતા કે શાસ્ત્રીજી, આદ્રા નક્ષત્ર જે છે, ઘણી વખત એવું બને કે આદ્રા નક્ષત્ર બપોર પછી ચાલુ થતું હોય, સવારે ચાલુ થતું હોય ને ચૌદશ ઘણી વખત એ પહેલા પૂરી થઈ જતી હોય, તો અમારે આવી દુવિધામાં શું કરવું? જેમ કે આવતીકાલની જ વાત કરી દઉં, આવતીકાલે બાર તારીખ છે અને આવતીકાલે આદ્રા નક્ષત્ર જે છે જેની શરૂઆત સમય સવારે અગિયાર વાગ્યાને પચીસ મિનિટ પછી થવાની છે. આવતીકાલે આદ્રા નક્ષત્રની શરૂઆત અગિયાર વાગ્યાને પચીસ મિનિટ થાય છે. અને જુલાઈ મહિનાની જે છે એમાં પણ તમને કહી દઉં, ત્રેવીસ સાત બે હજાર પચીસ બુધવારના દિવસે સાંજે છ વાગ્યા પછી, છ વાગ્યા સુધી જ આદ્રા નક્ષત્ર છે, પછી આદ્રા નક્ષત્ર નથી. પછી આદ્રા પુનર્વસુ, એના પછી પુનર્વસુ નક્ષત્ર બેસી જાય. અને અહીંયા આવતીકાલે જે છે સવારમાં તો મૃગશીર્ષ નામનું નક્ષત્ર છે અને પછી આદ્રા બેસે છે. તો લોકોના મનમાં એવું થાય કે અમારે કયા દિવસે, મતલબ જે ટાઈમ હોય એ દરમિયાન જ જપ કરવા જોઈએ કે આખો દિવસ લઈ શકાય? તો એનો પણ જવાબ શાસ્ત્રમાં લખ્યો છે. મૃગશીર્ષો મિતો ભાગ પુનર્વસ્યાદિ મસ્તકા, પુનર્વસ્યાદિ મસ્તથા એવું લખ્યું છે કે જ્યારે મૃગશીર્ષનો પૂંછનો ભાગ, એટલે મૃગશીર્ષ નક્ષત્ર પૂરું થતું હોય અને પૂંછડીનો ભાગ હોય, અથવા આદ્રા નક્ષત્ર પૂર્ણ થઈ જાય અને પુનર્વસુ પુનર્વસુ નક્ષત્ર એની અંદર પ્રવેશ કરી લે, તો શું આદ્રા નક્ષત્રનું ફળ મળે કે ના મળે? તો લખ્યું છે કે અહીંયા કદાચ આદ્રા નક્ષત્ર ભલે અગિયાર વાગે શરૂ થતું, પણ સવારથી તમે એના જપ કરો છો, મૃગશીર્ષનો પાછળનો ભાગ હશે અથવા પુનર્વસુ નક્ષત્રનું જ્યારે પ્રવેશ થઈ જાય અને એ દરમિયાન પણ આદ્રા નક્ષત્ર આવે, તો આખા દિવસ દરમિયાન તમે આ જપ કરો છો તો આદ્રા નક્ષત્ર અને ચતુર્દશીનો યોગ નું ફળ તમને મળે છે. એટલે ઘણા લોકોના મનમાં કદાચ પ્રશ્ન હશે કે શાસ્ત્રીજી આવતીકાલે તો સવારે અગિયાર વાગ્યા પચીસ મિનિટ પછી ચાલુ થાય, તો મારે સવાર કરવા હોય તો સવાર કરી શકાય, કોઈ ચિંતા નથી, શાસ્ત્ર પ્રમાણે છે.
સવારે કરાય, હા અગિયાર પચીસ શરૂ થાય છે તો અગિયાર પચીસ તમે કરવું હોય તો વાંધો નથી, પણ કદાચ એવું મનમાં રહે કે સવારે કરવા છો તો કરી શકાય, કોઈ ચિંતા નથી. રહી વાત આદ્રા નક્ષત્ર અને ચૌદસ તિથિ. ચૌદસ તિથિ જે છે શિવજીની તિથિ છે. આદ્રા નક્ષત્ર શિવજીનું નક્ષત્ર છે. આદ્રા નક્ષત્રમાં ભગવાન શિવજી માગસર મહિનામાં સ્તંભ સ્વરૂપે પ્રગટ થયા હતા અને ચતુર્દશીનો તિથિ એવું કહેવાય છે કે શિવજીના લગ્નની તિથિ ગણવામાં આવે છે. તો આ બંને વસ્તુ ભેગી થાય જે દિવસે, તે દિવસે મહાયોગ કહેવામાં આવે છે. અને આ મહાયોગમાં એક કરોડ ગણું પુણ્ય મળે છે. આ સમયમાં શિવજીના ઓમ નમઃ શિવાય મંત્ર જપ કરો અથવા શિવજીની પૂજા પાઠ કંઈ પણ કરો છો તો કરોડ ગણું પુણ્ય પ્રદાન કરે છે. એટલે આવા યોગો આવે છે એટલે એડવાન્સમાં તમને કહેવામાં આવે છે. અને રહી વાત શિવપુરાણમાં શિવ વિદ્યેશ્વર સંહિતાની અંદર અધ્યાય નંબર દસ અને શ્લોક નંબર પણ કહી દઉં છું, તેત્રીસ, ચોત્રીસ અને પાંત્રીસ નંબરના શ્લોકમાં આનું વર્ણન છે. જ્ઞાનમ ચ સુસ્થિરમ ભાગ્યમ સર્વ ભવતિ શાશ્વતમ આદ્રાયમ. હવે શ્લોકમાં લખ્યું આદ્રાયમ ચ ચતુર્દશ્યામ તજાપ્યમ ત્વક્ષયમ ભવેત. જે દિવસે આદ્રા નક્ષત્ર અને ચતુર્દશીનો યોગ હોય તે દિવસે એવું કહેવાય છે કે કરવામાં આવેલા જપ મનુષ્યના ભાગ્યના તાળા ખોલી નાખે છે. જ્ઞાનમ ચ સુસ્થિરમ ભાગ્યમ, એ વ્યક્તિના જીવનમાં જ્ઞાનની પ્રાપ્તિ તો થાય છે, પણ ભાગ્યમ સર્વ ભવતી શાશ્વતમ, ભાગ્યના તાળા ખુલી જાય છે. કેમ કે આ યોગની તાકાત એવી છે. તો આવતીકાલે તમારે બધાને શક્ય હોય તો શિવજીનું ઉપવાસ કરજો. શક્ય હોય તો શિવજીના મંત્ર લખન એક નોટ લાવી લાલ પેનથી શિવજીના મંત્રનું લખાણ કરી અને મંત્ર આવતીકાલે લખેલા મંત્રને જો તમે તમારા ઘરના સ્થાનમાં મૂકો છો, મંદિરમાં મૂકો છો, તો એ ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે. એ મંત્રની તાકાત જોજો. તિજોરીમાં એ બુક મૂકવાથી ધનનું આગમન થાય છે. નાનું બાળક ભણવામાં કદાચ અભ્યાસમાં કાચું રહેતું હોય તો એની પુસ્તક ઉપર પણ ઓમ નમઃ શિવાય મંત્ર લાલ પેનથી કાલે લખાવજો તો એને અભ્યાસમાં પણ સારી તરક્કી અપાવનાર બને છે. કેમ કે મંત્રની તાકાત ત્યારે વધે છે કે કોઈ યોગ એવો સુંદર બને છે. તો આવતીકાલે શિવજીનું આદ્રા નક્ષત્ર અને શિવજીની લગ્નની તિથિ એટલે ચૌદસ બંનેનો સમન્વય છે. અને મેં કહ્યું તે પ્રમાણે આખા વર્ષમાં ખાલી બે દિવસ બનવાનું છે.
બીજું, આવતીકાલે તમારે શું કરી શકાય? ઉપવાસ તો મેં કહ્યું તે, મંત્ર લેખન કરી શકાય. જેટલા મંત્ર વધારે લખાય એટલું સારું. પાછું એક નોટ લઈ અને લાલ પેન લઈ અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય લખતા રહેજો આવતીકાલે. ધ્યાન કરવું હોય તો ઓમ, ખાલી ઓમ શબ્દનું ધ્યાન કરો. ઓમકારમ બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિના કામદા મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ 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 ઓમનું ઉચ્ચારણ કરજો અને એ કરવાથી પણ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, કિસ્મત તમારું ચમકે છે. ઓમ શબ્દની તાકાત છે. ઓમ એટલે પરબ્રહ્મ, ઓમ એટલે પરમાત્મા, ઓમ એટલે સ્વયં શિવ. તો આવતીકાલે તમે ધ્યાન કરી શકો છો. હા, વિશેષ શિવજીની મહાપૂજા કરવી હોય, શિવજીનો અભિષેક કરવો હોય, લઘુરુદ્ર કરવો હોય, મહાયજ્ઞ કરવો હોય, પંચવક્ત્ર પૂજા કરવી હોય તો એ પણ તમે કરી શકો છો. પણ આવતીકાલે શક્ય હોય તો શિવજીના દર્શન તો ચોક્કસ કરજો અને શક્ય હોય તો ઘરે બેસીને તમે આ ઓમ શબ્દના મંત્ર જાપ, ધ્યાન વગેરે તમે ચોક્કસ કરજો, જેથી જ્ઞાનમ ચ સુસ્થિરમ ભાગ્યમ સર્વ ભવતિ શાશ્વતામ આદ્રાયામ ચ ચતુર્દશ્યામ તજાપ્યમ ત્વક્ષયમ ભવેત. ભાગ્યના તાળા ખુલી જશે. તો દર્શક મિત્રો, આજે મેં તમને સરસ મજાનું આદ્રા નક્ષત્ર અને ચૌદશનો સમન્વય વિશેની માહિતી આપી છે અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.